ગતરોજ તારીખ તેર દસ બે હજાર પચીસના રોજ પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ પોષણ સંગમનો કાર્યક્રમ કરવામાં આવેલ. આઈસીડીએસ લાખણી ઘટક સેજા આગથળા સવિતાબેન પી પરમાર સુપરવાઇઝર બેન તથા કાર્યકર બહેનો, તેડાગર બહેનો, તમામ નોર્મલ બાળકોની માતાઓ અને મહિલાઓ સારી સંખ્યામાં હાજરી આપી હતી. તેમને પોષણ સંગમ વિશે આરોગ્યમાંથી ભૂમિબેન દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં લાખણી સરપંચ સુરેશભાઈ પટેલ, હેમરાજભાઈ, નાનજીભાઈ વગેરે પદાધિકારીઓ ઉપસ્થિત રહીને પોષણ સંગમના કાર્યક્રમમાં સેમથી નોર્મલમાં આવેલને મેમથી નોર્મલમાં આવેલ તે બાળકોની માતાને બાળકને સ્ટેજ ઉપર બોલાવીને રૂમાલ, કલર, ચિત્રપોથી આપીને સરપંચ પદાધિકારીઓ પાસે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક લાભાર્થીને નાસ્તો આપવામાં આવેલ અને પ્રોગ્રામને સફળ રીતે યોજાયો હતો. બ્યુરો રિપોર્ટ સુરેશકુમાર પુરોહિત, લાખણી.
પલક પલક વિક્રમકુમાર સોની. મારું નામ મનીષાબેન વિક્રમકુમાર સોની અને બાળ મંદિર મોકલું છું. સાત પેકેટ આપે છે અને નવી નવી વાનગીઓ કરીને ખવડાવું છું. અને વજન ઓછું હતું અને હવે નોર્મલમાં આવી ગયું. સીએનટીસીમાં ચૌદ દિવસ કર્યા સીએનટીસી.
નોર્મલ હશે.
હા, હાલ નોર્મલમાં છે.
ગુડ.